બ્રહ્મ સમાજ અંગે સાંસદ દેવુસિંહ ચૌહાણની ટિપ્પણીથી વિવાદ સર્જાયો છે. કર્મકાંડની વાતો કરી બીજી દિશામાં લઈ જાય છે, આ વાત દેવુસિંહ ચૌહાણે કરી છે. આ સાથે તેમણે બારેજાના કાર્યક્રમ દરમિયાન આ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે જે અનુભૂતિ કરી તેના માટે શબ્દો નથી. શ્રદ્ધાની શક્તિ કેવી હોય તે બારેજા ગામમાં જોઈ, આ કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી.
મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મારા મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બારેજા ધામમાં આપણે જોઈ શક્યા છે. આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે, કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી. હું છાતી ઠોકીને કહું છું.